પીએમ શ્રી નવાબંદર કન્યા પ્રાથમિક શાળા અને શ્રી નવાબંદર કુમાર પ્રાથમિક શાળા રજૂ કરે છે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ.
તારીખ સિત્યાવીસ છ બે હજાર પચીસ, વાર શુક્રવાર. પાણી બચાવો. આદરણીય ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ કુંજલ છે અને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને પાણી બચાવો વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણા જીવન માટે કેટલું જરૂરી છે. પાણી વગર જીવન શક્ય નથી. ખેતી હોય, રસોઈ બનાવવી હોય કે નાહવું ધોવું હોય તો દરેક કામમાં પાણીની જરૂર પડે છે. પણ શું આપણે પાણીનો બચાવ કરીએ છીએ? ઘણીવાર આપણે જોઈએ છીએ કે નળ ખુલ્લા રહી જાય છે. નહાતી કે બ્રશ કરતી વખતે બધું પાણી વહી જાય છે અને વાસણ ધોતી વખતે પણ જરૂર કરતાં પાણીનો ઉપયોગ થાય છે. આ નાની નાની ભૂલોને કારણે.
અન્ય મંચને નમસ્કાર. અહીં પધારેલા આદરણીય મહેમાન શ્રી, અતિથિઓ, આદરણીય એવા ગુરુજનો અને ગ્રામજનો અને આ કાર્યક્રમનો મહત્વપૂર્ણ અંગ એવા બાલવાટિકા અને ધોરણ એકના બાળકો તથા મારા વાલા વિદ્યાર્થીઓ, આ વિશે કહેવા જાઉં તો ઘણું બધું કહી શકું અને તમે બધા સાંભળીને થાકી જાઓ, પણ હું ટૂંકમાં મારા વિષય વિશે કહું તો સ્વચ્છતા જ્યાં પ્રભુતા ત્યાં. સ્વચ્છતામાં પ્રથમ વાત આપણે આપણા શરીરને સ્વચ્છ રાખવું, આપણે સ્વચ્છ કપડાં પહેરવા, ઘરને સ્વચ્છ રાખવું, શેરી, ફળિયા, રસ્તાઓ, શાળા તે બધું જ સ્વચ્છ રાખીએ તો આનંદ વધી જાય અને જો આપણે જ બધું જ સ્વચ્છ રાખીશું તો બીમારી પણ ઓછી થશે.
આપણે જે કચરો કરીએ છીએ તે વળી આવીને આપણને જ ક્યાંક ને ક્યાંક નડે છે. ગમે ત્યાં થૂકવું, માવાની પિચકારીઓ કરવી, કચરો ગમે ત્યાં નાખવો, આ બધી બાબતોમાંથી મચ્છર વધારાના ઝેરીલા જીવ જીવજંતુઓને આમંત્રણ આપે છે. તેનું ઝેર તમારા શરીરમાં અને પછી આખા ગામમાં પસરાઈ જાય છે. તેની દુર્ગંધ તમારા આખા ગામને નડે છે. પછી કહે છે ને કે ગંદુ ગામ તે રોગોનું ધામ. આપણે ઘર, શેરી, ફળિયા, શાળા તે બધું સ્વચ્છ રાખીએ તે આપણી નૈતિક ફરજ અને કર્તવ્ય છે. આના માટે વિવિધ કાર્યક્રમો કરવા જોઈએ.
આદરણીય ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ ધૃતિકા છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. પ્રવેશોત્સવ બે હજાર પચીસ અને છવ્વીસના આ શુભ પ્રસંગે મને વ્યસન મુક્તિ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે જાણીએ છીએ કે વ્યસન એ એક બુરી આદત છે જે આપણા જીવનને બરબાદ કરી નાખે છે. તમાકુ, દારૂ, સિગરેટ, ગુટખા જેવા અન્ય વ્યસનો આપણા શરીરને અંદરથી જ ખોખલું કરી નાખે છે અને લીવરને ગંભીર નુકસાન પહોંચે છે. એના વ્યસન કરનાર વ્યક્તિ માત્ર પોતાને જ નહીં, પરંતુ પોતાના પરિવાર, સમાજ અને સમાજને પણ નુકસાન પહોંચાડી શકે છે. આજે નાના બાળકો પણ આ વ્યસનનો શિકાર બની રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. ચાલો આપણે સૌ ભેગા મળીને આ ગંદકીને દૂર કરીએ.